નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. આગામી 7 દિવસ માટે સુરતવાસીઓ ડુમ્મસ અને સુવાલી બીચમાં મજા નહીં માણી શકે. આગામી સમયમાં વાવાઝોડાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તારીખ 1થી 7 જૂન સુધી ડુમ્મસ સુવાલી બીચ પર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ માછીમારોને દરિયામાં જવા પર પ્રતિબંધ તેમજ દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયમાં વાતાવરણમાં જે પલટો આવે તેને ધ્યાનમાં રાખીને આ પ્રકારની સૂચના અને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે આગામી દિવસોમાં વાવાઝોડાની શક્યતાના આધાર પર ભારે પવન ફૂંકાઈ શકે છે, તેને લઈને આ નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. બીચ પર લોકોને ન જવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તો સુરતમાં ડુમસ અને સુવાલી બીચ લોકો માટે બંધ રાખવામાં આવશે. આગામી સમયમાં વાવાઝોડાની શક્યતાના આધાર પર ભારે પવન ફૂંકાઈ શકે છે, જેથી કરીને જાનમાલને કોઈ નુકસાન ના થાય તેને ખાસ ધ્યાનમાં રાખીને સૂચના આપવામાં આવી છે અને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આગામી 1 જૂનથી લઈને 7મી જૂન સુધી ડુમસ અને સુવાલી બીચમાં લોકો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો દરિયામાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સાહિસ. સાહિસ, જણાવશો કયા પ્રકારની સૂચના જારી કરવામાં આવી છે અને આગામી સમયમાં વાતાવરણ કેવું રહેવાની શક્યતા?
જી બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આવતા દિવસોની અંદર વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાઈ શકે છે. તેને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યો છે. ડુમસ અને સુવાલી બીચ સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે, જેમાં 1થી 7 જૂન સુધી ડુમસ બીચ અને સુવાલી બીચ બંધ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત દરિયામાં માછીમારોને નહીં જવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાઈ શકે છે અને સુવાલી દરિયા અથવા તો ડુમસ દરિયા સહેલાણીઓ આવતા હોય છે. શનિ અને રવિ એટલે કે વેકેશનનો માહોલ છે, તે વચ્ચે સહેલાણીઓ મોજ મસ્તી કરવા માટે દરિયા કાંઠે આવતા હોય છે. તેને લઈને હવે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને જાહેરનામાનો અમલ કરવા માટે ખાસ કરીને શહેરીજનોને અપીલ કરવામાં આવી છે. જી
જી સાઈઝ, વાવાઝોડાના પગલાના આધાર પર જે પ્રતિબંધ મૂકવામાં આવે છે, પણ તે સિવાય તકેદારીના ભાગરૂપે કોઈ પગલાં દરિયાઈ કાંઠા વિસ્તારો માટે?
જી બિલકુલ, જો નિયમોનું પાલન નહીં કરવામાં આવશે તો માછીમારો અથવા તો સહેલાણીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે એવી વાત જે છે તે ડીસીપી હેતલ પટેલ દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ પોલીસ દ્વારા બેરિકેડિંગ લગાવી દેવામાં આવશે અને કોઈ પણ સહેલાણીઓને અંદર જે દરિયાઈ કાંઠે જે છે તે પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલું જ નહીં પરંતુ જો નિયમનો કોઈ પણ પ્રકારનો ભંગ કરવામાં આવશે તો સહેલાણી હોય કે અથવા માછીમારો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાના ભાગરૂપે આજે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે.
જી સાઈઝ,
જી.
જી સાઈઝ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.